રાજકોટમાં નવરાત્રિ પર્વ પર પ્રાચીન ગરબીઓ આજે પણ પોતાની આગવી ઓળખ જાળવી રહી છે. રાજકોટના મવડી ચોકડી વિસ્તારમાં આવેલા બજરંગ ગરબી મંડળ દ્વારા છેલ્લા અઢાર વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે, જેમાં આયોજિત થતો સળગતી ઈંઢોણીનો રાસ માત્ર રાજકોટ જ નહીં પરંતુ દૂર દૂરના લોકોને પણ આકર્ષી રહ્યો છે. માતાજીના નવમા નોરતાની પાવન રાતે બજરંગ ગરબી મંડળની છ બાળાઓએ પોતાને માથે સળગતી ઈંઢોણી મૂકી ગરબે ઘૂમીને અદ્ભુત પ્રસ્તુતિ આપી હતી. આ ભક્તિમય કલા જોઈને ઉપસ્થિત જનમેદની પણ આશ્ચર્યચકિત થઈ ગઈ હતી.
ચાવડા પાંચસો ને એક રૂપિયા, ચિત્રોડા જયંત નરસિંહભાઈ પાંચસો રૂપિયા, રાહુલભાઈ રમેશભાઈ લાલકિયા એકવીસો ને એક રૂપિયા, ચિરાગભાઈ ધમસાણિયા નવરંગપુરા
ધર્મેન્દ્રસિંહ ઝાલા, બજરંગ ગરબી મંડળના આયોજક. આજરોજ જ્યારે અમારી સળગતી ઈંઢોળીનો રાસ રજૂ કરવામાં આવ્યો છે, અમે નવ દિવસમાં ત્રણ વાર આ રાસ રાસ રજૂ કરી છે, ત્રીજા નોરતે, છઠ્ઠા નોરતે અને નવમા નોરતે. અને સળગતી ઈંઢોળી, હાથમાં બે મસાલ, એની માથે ગરબો અને એની માથે ઈંઢોળી.
વિજેતા ઇન્ડસ્ટ્રીઝ તેમના તરફથી એકાવનસો ને એક રૂપિયા,
અને જ્યારે સળગતી ઈંઢોળીનો રાસ જ્યારે બાળાઈઓ રજૂ કરે છે ત્યારે આપણે તો શું આસ્થા હોય, પણ જ્યારે માતાજીના ઓલાથી કે માતાજીની આસ્થાથી છ છ બાળા રાસ રજૂ કરે છે.
નથુભાઈ ભુવા એકવીસો ને એક રૂપિયા, મિતેશભાઈ વાંઝા અગિયારસો ને એક રૂપિયા, હરદીપસિંહ સુખદેવસિંહ જાડેજા ગામ કડાણા એકાવનસો ને એક રૂપિયા, સંઘવાસ સહદેવસિંહ ફૂલબાલાના હસ્તે ઋષિરાજસિંહ ઝાલા એકાવનસો ને એક રૂપિયા, માંજલસિંહ ઘનશ્યામસિંહ ચુડાસમા યોગરાજસિંહ ઘનશ્યામસિંહ ગોહિલ એકાવનસો ને એક રૂપિયા, મિત્રજસિંહ મહાવીરસિંહ ઝાલા પાંચ હજાર ને એક રૂપિયા,
અને આ રાસની અંદર કોઈ પણ જાતની અત્યાર સુધીમાં એમ આ સત્તર વર્ષ, એમ ગણો તો અઢાર વર્ષ, આજના દિવસે અઢારમું વર્ષ અમારું પૂર્ણ થયું. અને હવેના નવ હવેના જ્યારે નવરાત્રિ આવશે ત્યારે ઓગણીસમું વર્ષ અમારું પ્રધાન થશે. ત્યારે અત્યાર લગીમાં અમારે જ્યારે આ ગરબા સળગતી ઈંઢોળીનો રાસ રજૂ કરી છે ત્યારે કોઈ જાનહાનિ નથી. માતાજીના એક એમ કહેવાય કે અંબાજીના સ્વરૂપે બાળાઓ રાસ રજૂ કરે છે અને ખૂબ આશાથી રાસ રજૂ કરે છે.
અલાયન્સ ગ્રુપ મયુરભાઈ કાલરિયા,
આ છેલ્લા સત્તર વર્ષથી રાસ રજૂ કરવામાં આવે છે અને તમે પબ્લિક તો જોઈ રહેશો, જ્યારે અમારે આ સળગતી ઈંઢોળીનો રાસ હોય ત્યારે પબ્લિકને બેસવા માટે જગ્યા નથી હોતી, જોવા માટે જગ્યા નથી, એટલું બધું માણસો ત્યાં રાસ જોવા આવે છે.
હરેશભાઈ લાલજીભાઈ સિંહાણી માર્ક કુરિયર તેમના તરફથી માર્ક કુરિયર ના ઓનર
મારું નામ ઝાલા યુવરાજ છે, શ્રી બજરંગ ગરબી મંડળના આયોજક શ્રી. આ અમારા શ્રી બજરંગ ગરબી મંડળને સત્તર વર્ષ પૂર્ણ કરીને અઢારમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો હતો.
ના ઉપપ્રમુખ શ્રી સતીશભાઈ ટોળિયા તથા હસુભાઈ ભૂષણ આટલો બીજો નાસ્તો જય સોનલમાં તેમના નામ પરથી આટલો ત્રીજો નાસ્તો આ માતાજીની બાળાઓને પ્રસાદી રૂપે રામધણ આશ્રમ મવડી રામધણવાળા બાપુ તરફથી પ્રસાદી અને ભોજનનું આમંત્રણ આપવામાં આવે છે.
આજે આજ રોજ માતાજીની અસીમ કૃપાથી અઢાર વર્ષ પણ અમે પૂર્ણ કર્યા અને માતાજીની જો આવનારા દિવસોમાં અમે આયોજન અમારું ચાલુ જ રહેશે. અને અમારા જે છ બાળાઓ દ્વારા રાસ રજૂ કરે છે, છ બાળાઓ દ્વારા સળગતી ઈંડોણી, જે સૌરાષ્ટ્રનો પહેલો રાસ કહેવામાં આવતો હોય છે, છ બાળાઓ હાથમાં બે મસાલ, માથે ઈંડોણી, ઈંડોણી માથે ગરબો, આ બધી વસ્તુ અગ્નિથી જલતી હોય છે. આ રાસમાં અમે મા નવદુર્ગાનો સાથ સાથ આશીર્વાદ છે.
સળગતી ઈંટોની રાસમાં જે છ બાળાઓ દ્વારા રજૂ કરવામાં આવેલ તેમાં રામદેવ પીર આ છ દીકરીઓને.
આ રાસ ઉપર અમે ગૌરવથી કહી શકીએ છીએ કે આ રાસમાં અમારી હારે અમારી માતાજી હોય છે અમારી સાથે.